ગુજરાતની રાજનીતિમાં મોટા સમાચાર બનાસકાંઠાના અંબાજીમાંથી સામે આવ્યા છે. વર્ષ બે હજાર છવ્વીસના પ્રથમ દિવસે બે હજાર સત્તાવીસની વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને એકતાનો મજબૂત સંદેશો અંબાજી ધરતી પરથી આપવામાં આવ્યો. બે હજાર સત્તાવીસની વિધાનસભા ચૂંટણીના જંગ પહેલા બનાસની ધરતી પરથી હાકલ કરવામાં આવી હતી. અંબાજીમાં ઓબીસી એકતાના નામે મોટું શક્તિ પ્રદર્શન યોજાય, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો જોડાયા. પાટણના નોરતા વિસ્તારમાં અંબાજી સુધી એકસો આઠ ગાડીઓના વિશાળ કાફલા સાથે કાર રેલી યોજાઈ. આ રેલી દ્વારા શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન એસસી, એસટી અને ઓબીસી સમાજની એકતા માટે આહવાન કરવામાં આવ્યું હતું.
બસ પહેલાં તો દરેક મારા ચાહકો અને અંબાજીના ભાઈ ભક્તોને જય માતાજી અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને બસ એટલું જ કહીશ, અત્યારે બહુ ટાઈમ પછી હું અંબાજીના દર્શન કરવા આવ્યો છું અને અમારા નવઘણજીનું ખાસ આમંત્રણ હતું ને એટલા માટે અહીંયા આવ્યો છું અને માતાજીના દર્શન કરીને ખૂબ આનંદ થયો.
શું આ વખતે વિક્રમ ઠાકોર બે હજાર સત્યાવીસમાં ઇલેક્શન લડશે?
તમારા બધાનું આજ કેમ હોય છે દર વખત ગમે ત્યારે આપ તમે બધા મીડિયાવાળા મળતા હો તો આ જ વસ્તુ કહો કે સત્યાવીસમાં તમે શું કરવાના, શું નહીં કરવાના. એ તો જો માતાજીની ઈચ્છા હશે એ પ્રમાણે થશે, ભાઈ મારા મારાથી હું કશું નહીં કહી શકું.
બસ અમે આજે જે અંબામાની ધજા ચડાવી, અર્પણ કરી, તેથી દીકરીઓને શિક્ષણ સો ટકા પૂર્ણ થાય અને આવનાર સમયમાં અમે એ સો ટકા પૂરું કરીશું એવો અમે આશય છે અને અમે પૂરું કરીને જપીશું.
ધજા ચડાવી અને માતાજીને પ્રાર્થના કરવા આવ્યા છે, આશીર્વાદ લેવા આવ્યા છે કે સમસ્ત ગુજરાતમાં ક્ષત્રિય, ઓબીસી, એસટી, એસસી ચારે સમાજ એક થાય, જાગૃત બને, શિક્ષિત બને, વ્યસન મુક્ત બને, કુરિવાજો નાબૂદ થાય અને દીકરીઓને સો ટકા શિક્ષણ આવે. આગામી બે હજાર સત્યાવીસ સુધીમાં સમગ્ર ગુજરાતનો ઓબીસી, એસટી, એસસી અને ક્ષત્રિય સમાજ, આ ચારે ચાર સમાજો અમે એક થઈ અને જેની જેટલી સંખ્યા એટલી એની ભાગીદારી, એટલે સિસ્ટમ અને સરકાર બેમાં અમે ભાગીદારી માગવાના છે. ગુજરાતની અંદર અમારી ક્ષત્રિય સમાજની જેટલી વસ્તી છે, ઓબીસીની જેટલી વસ્તી છે, એસસીની જેટલી વસ્તી છે અને એસટીની જેટલી વસ્તી છે, આ ચારે ચાર સમાજો હાલ ગુજરાતમાં કંઈ પણ મેળવી શકતી નથી, સિસ્ટમમાં નથી, સરકારમાં નથી. એટલે આ પછાત સમાજોની દીકરીઓ ભણે, ભણી ગણીને આગળ આવે અને આ ચારે ચાર સમાજ ગુજરાતમાં જાગૃત થઈ અને આગામી બે હજાર સત્યાવીસની અંદર મા અંબાને પ્રાર્થના કરવા આવ્યા છો કે બે હજાર સત્યાવીસની અંદર વર્ષો જૂનું એક ક્ષત્રિય સમાજનું સપનું હતું કે ગુજરાતમાં ખામ સરકાર હોય ઓબીસી, એસટી, એસસીની, એવી સરકાર મા અંબા બનાવી આપે એવી માતાજીને પ્રાર્થના કરવા આવ્યા છે. દીકરીઓને સો ટકા શિક્ષણ આવે અને અમારા બાબાભાઈ ભરવાડ, અમારા મહેશભાઈ ઠાકોર એમની પ્રતિજ્ઞા કરી છે પાટણમાં કે દીકરીઓમાં સો ટકા શિક્ષણ ગુજરાતમાં લાવવું અને ઠાકોર સમાજને પ્રગતિના પંથે લઈ જાવ.
બે હજાર સત્યાવીસમાં કોઈ પાર્ટી ઓબીસી ઓબીસી ને મુખ્યમંત્રી પદના દાવેદાર જાહેર કરે તો તમે પાર્ટી સમર્થન આપશો?
સો ટકા ગુજરાતમાં ક્ષત્રિય સમાજની ચાલીસ ટકા વસ્તી છે, એમાં ઓબીસી, એસટી, એસસી ચાર સમાજો ભેગી કરો એટલે પંચ્યાસી ટકા વસ્તી અમારી થાય. જેની વસ્તી વધારે એનો ગામમાં સરપંચ હોય તો ગુજરાતમાં વસ્તી અમારી વધારે છે, અમારો સરપંચ મુખ્યમંત્રી કેમ ના હોય? આ એક વ્યાજબી વાત છે. અને દરેક સમાજે વારા કાઢ્યા છે, અમને વારો આવે ને બક્ષીપંચ સમાજને. એટલે અમે મા અંબાને પ્રાર્થના કરવા આવ્યા છે કે ગુજરાતનો ક્ષત્રિય સમાજ, ઓબીસી સમાજ, એસટી સમાજ ને એસસી સમાજ, આ ચારે ચાર સમાજની પંચ્યાસી ટકા ગુજરાતમાં વસ્તી છે. અને પંચ્યાસી ટકા વસ્તી એક થઈ અને બે હજાર સત્યાવીસની અંદર સરકાર, સિસ્ટમ, ક્વોલિફિકેશન, એકતા અને સત્તાની ધુરા સંભાળશે એવા મા અંબાના આશીર્વાદ લેવા આવ્યા છે. સમસ્ત ગુજરાતની પ્રજાને જય જય ગરવી ગુજરાત, જય અંબે.
Sajan Thakor, Divyang news, Ambaji, Banaskantha.